GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Rajkot સહિત રાજ્યભરમાં ગુજરાત સરકારના ગૃહ ખાતાએ વ્યાજખોરોની ચુંગાલમાંથી ફસાયેલા લોકોને બહાર કાઢવા પોલીસ મથક દીઠ લોક દરબાર યોજ્યા હતા. તો બનાવ અંગે ગાંધીગ્રામ પોલીસે હત્યા, હત્યાનો પ્રયાસ અને મની લોન્ડરિંગ એક્ટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી. બનાવ અંગે ગાંધીગ્રામમાં ગાંધીનગર શહેરીમાં રહેતા ઠાકર મિહિરભાઈ તેજસભાઈએ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે કમલેશ ગોસાઈ, જીગર ગોસાઈ અને જયદેશ જયદેવ ગોસાઈનું નામ આપતા ગાંધીગ્રામ પોલીસે કલમ 302, 307 અને મની લોન્ડરિંગ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વધુમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે તે ભીલવાસ ચોક પાસે આવેલ અંબિકા આર્કેડ બિલ્ડિંગમાં નીલકંઠ સર્જિકલમાં નોકરી કરે છે. તેના પિતા તેજસભાઈ ડ્રાઇવિંગ કામ અને માતા સુનીતાબેન ઘરકામ કરે છે. તેઓ બે ભાઈ છે કે જેમાં મોટાભાઈ સુરજભાઈ અને સંત કબીર રોડ ઉપર આવેલ જેનિસ ઇમિટેશનમાં કામ કરે છે. તેને એકાદ વર્ષ પહેલા પ્રીતિ નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. વધુમાં ઉમેર્યું હતું કે એકાદ મહિના પહેલા મારા પિતાએ પૈસાની જરૂર પડતા તેમના મિત્ર કમલેશ ગોસાઈ, કે જેઓ લાખના બંગલા પાસેથી ખોડિયાર પાન ધરાવે છે અને તે બાજુમાં રહે છે, તેની પાસેથી રૂપિયા 20,000 વ્યાજે લીધેલ અને વ્યાજ પેટે દરરોજ રૂપિયા 200 ચૂકવવાના હતા. તે દરમિયાન મારા ફુવા મેહુલભાઈ પૂજારાને પૈસાની જરૂરિયાત પડતા મારા પિતાએ પોતાની જવાબદારી પર દસેક દિવસ પહેલા કમલેશ પાસેથી રૂપિયા 10,000 અપાવેલ અને ગઈકાલ રાત્રિના નવેક વાગ્યાની આસપાસ મારા ફુવા અને પિતા કમલેશે ખોડિયાર પાન પર પૈસા આપવા માટે ગયેલ. બાદમાં 9:30 વાગ્યાના અરસામાં મારા પિતા તથા ફુવા ઘરે આવ્યા અને હું, મારી માતા અને ભાઈ સૂરજ ત્રણેય ઘરે હતા. તે દરમિયાન મારા પિતાએ જણાવેલ કે હું તથા તારા ફુવા કમલેશને ફુવાએ વ્યાજે લીધેલ રૂપિયા 10,000 પરત આપવા ગયેલ હતા. તે દરમિયાન કમલેશ વ્યાજનું વ્યાજ પણ આપવું પડશે તે અંગે મારા સાથે માથાકૂટ થયેલ હોય તેઓએ મને બે ત્રણ ડફાકા ઝીકેલ હતા. ત્યારબાદ તેઓને પૈસા આપી નીકળી ગયા હતા. ત્યારબાદ મારા પિતા મારા ફુવાના ઘરે જતા રહેલ અને ત્યારબાદ હું, મારી માતા થોડીવારમાં કમલેશ અને તેનો મોટો દીકરો જયદેવ દુકાને આવેલ હતા અને દરમિયાન માતાએ કમલેશભાઈને કહેલ કે તમોએ વગર વાંકે મારા પતિ સાથે ઝઘડો કરી તેઓને ફટકા ઝીકેલ, અમારે તમારા પૈસા જોતા નથી કે તેમ કહેતા કમલેશ તથા તેના બંને દીકરાઓ ઉશ્કેરાઈ ગયેલ અને અચાનક જીગરે તેના પેન્ટના નેફામાંથી છરી કાઢી સૂરજ પર છરીનો ઘા કરતા પડખાના ભાગે છરી વાગેલ. તે દરમિયાન અમે વચ્ચે છોડાવવા પડેલ. કમલેશ તથા તેના પુત્ર જયદેવે લાકડાના ધોકા દુકાનમાંથી કાઢી મારા માતાને મોઢાના ભાગે અને પીઠના ભાગે ઘા મારતા જ તે પડી જતા બંને ભાઈઓએ તેને છોડાવવા જતા જયદેવ અને કમલેશે મારા ભાઈને પકડી રાખેલ. જીગરે મારા ભાઈને માથાના ભાગે તથા છાતીના ભાગે છરીના બે ત્રણ ઘા મારતા તે લોહી લુહાણ થઈ પડીને પડી ગયેલ હતા. તો આમ તમામ બાબતને લઈને ગાંધીગ્રામ વિસ્તારમાં રિક્ષા ચાલક તેજસભાઈ ઠાકરે વ્યાજખોર પાસેથી તેના બનાવેલી બનેવી માટે લીધેલ રૂપિયા 10,000નું વ્યાજ સહિત ચૂકવણું કરવા માટે આરોપી કમલેશ ગોસાઈની દુકાને ગયા હતા, ત્યારે આજના દિવસનું વ્યાજ 200 રૂપિયા પણ આપવા પડશે કે આરોપી તેજસભાઈને ફટકો ઝીકી દીધો હતો અને બાદમાં તેના પત્ની અને પુત્રો તેઓએ પણ લીધેલ 20,000 રૂપિયા ચૂકવવા જતા ખૂની ખેલ ખેલાયો હતો.
કાલે આપણે લાખના બંગલા પાસે ખોડિયાર પાન પાસે મારા પપ્પા પૈસા દેવા ગયા હતા આ કમલેશભાઈને 20,000 રૂપિયા. તો 20,000 રૂપિયા દેવા ગયા હતા તો એમને એવું કીધું કે 200 રૂપિયા વ્યાજ આપો એમ. મારા પપ્પાએ એવું કીધું કે 200 રૂપિયા વ્યાજ શેનું એમ. તો એ કે તમે જ્યારે પૈસા આપ્યા હતા ત્યારે તમે વ્યાજ કાપીને જ પૈસા આપ્યા હતા, રોજનું 200 રૂપિયા વ્યાજ લેતા હતા. અને મારા પપ્પા પરત કરવા ગયા ને તો કે એ દિવસનું વ્યાજ લાગશે જ એ કે, કારણ કે અમે પૈસા દઈને તો અમારા નિયમ લાગુ પડે. એ રીતે કરીને પછી ઉશ્કેરીને મારા પપ્પાને ત્રણ ચાર ફડાકા મારી લીધા. મારા પપ્પા ત્યાંથી ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમને પરિવારજનોને વાત કરી કે આ રીતે કમલેશભાઈ વર્તન કર્યું ને અમે લોકો પછી એને પૈસા દેવા ગયા, હું, મારા મમ્મી અને મારો ભાઈ સુરજ, જેની હત્યા કરી જીગર ગોસાએ. ત્યાં અમે ગયા પૈસા દેવા ત્યારે હતા નહીં કમલેશભાઈ. તો જીગરને કીધું કે જીગર, ફોન કરીને બોલાવ ને તારા પપ્પાને, કામ છે થોડુંક પૈસાનું, તો પૈસા આપી દે એમને, કાંઈ વાંધો નહીં. જીગરે ફોન કરી એના પપ્પાને બોલાવ્યા. એના પપ્પા આવ્યા, ઉશ્કેરીને સીધા માર મારવા લાગ્યા અને તેની દુકાનમાંથી હથિયાર કાઢીને સીધા એના નેફામાંથી કાઢીને જીગર ગોસાઈએ મારા ભાઈને ત્રણ ચાર ઘા ઝીકી દીધા અને એની હત્યા કરી નાખી અને મારા મમ્મીને ત્રણ ચાર ધોકા મારી બેભાન કરી દીધા.
અહીંયા સિવિલ લઈ આવ્યા પછી શું થયું?
સિવિલ લઈ આવી દરમિયાન તેમની સારવાર અત્યારે ચાલુ છે, પણ જ્યાં સુધી પોલીસ એમનો ન્યાય ના કરે ત્યાં સુધી આવા વ્યાજખોરો સુધરશે નહીં. અને અમારી એવી ખાલી બે હાથ જોડીને વિનંતી છે કે તેને ન્યાય અપાવો, તે પછી જ અમે લાશ એની હેને અમારા હાથે લેશું.
અહીંયા કોઈ મારવા આવ્યું હતું સિવિલ?
ના, અહીંયા સિવિલ આવ્યા ત્યારે એમને જાણ થતા કે એમનું મર્ડર થઈ ગયું, ત્યારે એ બે ભાઈઓ હતા એ અમારા ઉપર હુમલો કર્યો હતો અને પછી એને ખબર પડી કે મારા ભાઈનું મર્ડર થઈ ગયું છે, એ હતી અહીંથી ભાગી ગયા.
ઓકે. પોલીસમાં કોઈ ફરિયાદ નોંધાઈ?
હા, પોલીસને ફરિયાદ કરીને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં.
ઓકે.
હા, ચોક્કસથી અમને રાત્રે મોડો બનાવ બનેલો છે. સવારમાં વહેલું અમને ખબર પડી કે આવી રીતે અમારા એક પરિવાર ઉપર હુમલો થયો છે અને 24 વર્ષનો અમારો એક દીકરો જે અમે ગુમાવી દીધો છે. દુર્ભાગ્યની વાત છે કે આ અગાઉ પણ જે આરોપીઓ છે એ આવી માનસિકતા ધરાવતા હોય. અગાઉ પણ અમારા એક પરિવારના, બ્રાહ્મણ પરિવારના એક યુવાન ઉપર એમણે તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરેલો, જેમાં મને ખબર નથી પડતી કે પોલીસની કોઈ નિષ્ક્રિય ભૂમિકા હશે કદાચ, જેથી કરીને એને ફરીથી આવું કરવાનું જોમને જોર પ્રાપ્ત થયું. આ બિલકુલ ચલાવી નહીં લેવાય. જ્યારે અમને અધિકારી દ્વારા આશ્વાસન મળશે અને અમારી શરતો મુજબની કલમો દાખલ થશે એ પછી જ અમે અહીંથી આમની ડેડ બોડી લઈ જઈશું.
મારી માંગ એ છે કે જે અમારી હારે ઘટના બની ને હવે કોઈ બીજા હારે ન બને. બીજું કે અમારે જે ઘટના બની ને એ વ્યાજખોરો સામે છે. મારા ઘરનાએ, મારા ઘરવાળાએ 20,000 રૂપિયા એક ભાઈ પાસેથી વ્યાજે લીધા હતા, જેનું એ બંટા તરીકે રોજનું 200 રૂપિયા વ્યાજ ભરતા અને મૂડી થઈ ગઈ ને એટલે એ એને પૈસા દેવા ગયા. પૈસા દેવા ગયા ને ત્યારે ઓલા ભાઈએ વ્યાજ માંગ્યું. વ્યાજ માંગવા બાદ મારા ઘરના એની હારે ધડ કરી કે તને મૂડી દઈ દઈ છી તો હવે તારે 200 રૂપિયા વ્યાજનું શું કરવું કામ છે કે. તે પૈસા જ્યારે આપ્યા ત્યારે પૈસા કાપ્યા હતા. એવી રીતે બેયને ધડ થઈને એ ભાઈએ મારા ઘરવાળાને ખડાકા મારી લીધા. પછી પૈસા ન દીધા ને ઘરે આવતા રહ્યા અને અમને બધાને વાત કરી, એટલે અમે પાછા ગયા એને પૈસા દેવા અને એની હારે વાત ચર્ચા કરવા. તો જ્યારે હું ગઈ ને ત્યારે એ ભાઈએ મારી હારે અભદ્ર બધી ઓલી વ્યવસ્થા કરી અને મને એની દુકાનની અંદરથી હથિયારને કાઢીને મને ધોકા માર્યા અને મારા છોકરાને છરી વડે હુમલો કરીને મારી નાખ્યો અને મને ધમકી આપી છે કે હજી તારા નાના છોકરા નહીં મારી નાખીશ. મારી સરકાર પાસે એક જ માંગ છે કે અમને ન્યાય મળે અને આવા વ્યાજખોરો સામે એક્શન લેવાય અને જેમ મારો છોકરો અત્યારે વયો ગયો છે ને એમ એના છોકરાને ફાંસીની સજા થાય.